પોરબંદરમાં કોઈ મોટા ઉદ્યોગો આવતા નથી તે પાછળનું એક મહત્વનું કારણ પરિવહન સેવા પણ છે. ત્યારે પોરબંદર ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સની ટીમે ઉડ્ડયન મંત્રી, રેલવે મંત્રી અને માર્ગ પરિવહન મંત્રીને મળી અહીંની સમસ્યા અંગે રજૂઆતો કરી હતી. પોરબંદરમાં ધંધા રોજગારમાં મોટી મંદી જોવા મળી રહી છે. મોટા ઉદ્યોગોના અભાવે આર્થિક સ્થિતિ કથળી રહી છે. ત્યારે પોરબંદર ડિસ્ટ્રિક્ટ ચેમ્બરનું એક પ્રતિનિધિ મંડળ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવ તેમજ પરિવહન મંત્રી નીતિન ગડકરી અને ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુને મળ્યું હતું અને પોરબંદરના પરિવહનને લગતા પ્રશ્નોનું પણ નિરાકરણ કરવામાં આવે તો પોરબંદરમાં ઉદ્યોગોનો વિકાસ થઈ શકે તે પ્રકારની રજૂઆત કરી હતી. ત્યારે મંત્રીઓએ યોગ્ય કરવા ખાતરી આપી હતી. આ તકે પોરબંદરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા કેન્દ્રીય કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પણ સાથે રહ્યા હતા. આ પ્રતિનિધિ મંડળમાં અનિલભાઈ કારિયા, ટી કે કારિયા અને સુરેશભાઈ રાયરઠ્ઠા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.